નજારો તમને દેખાડીશું. તો ચાલો જોઈએ. પ્રથમ ચાલુ કરીએ તો જ્યાં પીપલાણામાં શ્રી ખરવાણી અને શ્રી રામાનંદ સ્વામીનું જે પ્રથમ મિલન થયું હતું દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ અને એનો પાછળનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. કુદરતી વ્યૂ અહીંયા સુંદર છે અને ફરવાલાયક ખૂબ જ સારી છે. અને એક અહીંયા છે લોજની વાવે જે નીલકંઠવર્ણી અને સુખાનંદ સ્વામીનો જે મેળાપ થયો હતો. મિત્રો જરીક ઝડપી કરીશું કારણ કે જોવાલાયકમાં ઘણું બધું છે. જ્યાં ગિરનાર તળેટીમાં રાધા ડેરીએ સિંહની ઓઠીગણ દઈને બેઠેલા જે વર્ણી છે વર્ણીજી છે તેના પણ દ્રશ્ય તમે જોઈ શકો છો અને તેની પાછળના ખૂબસૂરત દ્રશ્ય જોઈ શકો છો. હું અહીંયા કુંડળથી ખૂબ જ નજીક હોવા છતાં પણ આ જગ્યાએ નહોતો આવ્યો અને આ જગ્યાએ અત્યારે આવીને મેં જોયું તો અદ્ભુત નજારો છે. તે બીજો નજારો છે એ ગોરાળા ગામમાં જે કૂવો ઉભરાવી જલપાન કરતા શ્રી નરખટ નીલકંઠ વર્ણી જોઈ શકો છો. મિત્રો સુંદર અને અતિ નજારો, એક જંગલના નજારામાં જે વાઘના દ્રશ્ય જોઈ શકો છો. જે રામેશ્વર ધામ જે મંદિર છે સ્વર્ણ, એના પણ દ્રશ્યનું અહીંયા અદ્ભુત દેખાડવામાં આવ્યું છે. વન બીમાર સાધુ સેવકરામની સેવા કરતા નીલકંઠવર્ણી. નાના ગોપનાથ ભાવનગર મંદિર બહાર જે ચિંતન પ્રાણ શ્રી વર્ણી રાજ. અહીંયા એક અદ્ભુત જંગલનો જે નજારો છે તમે જોઈ શકો છો. જે જગન્નાથપુરી છે એનો નજારો તમે જોઈ શકો છો. હંસ સાથે વાઘ, જીરાફ, પક્ષીમાં મિકેનિકનો પરાજય કરતા અલૌકિક અદ્ભુત.
અને ફોટા પાડલો કઈ ના.
સેલ્ફી પોઈન્ટ, બળદગાડું, ખૂબ જ રમણીય નજારો છે. સામેની જગ્યાએ પાર્કિંગ આવેલું છે. લાઈવમાં પાર્કિંગ પછી આ જો મસ્ત નજીકમાં રડવા છે વડ. લાઈવ શું કરવું સમજણ ન પડી. શું છે? લાઈવમાં કોઈ જોડાતું કેમ નથી? મને તો લાગે છે બસ. મિત્રો, લાઈવમાં બસ અત્યારે આટલું જ. હજી બીજું આગળનું જે વનીકરણનું જે હતું અત્યારે આટલા વિડીયોમાં જ, કારણ કે વિડીયો મોટો થઈ ગયો છે. આગળનો બીજો લાઈવ વિડીયો બનાવીશું,
તો એ તો કહું અહીંયા મને પાડી આલ.
તો અવશ્ય જોડાઈ રહો.
સોરી.